ખૂટવટ ન દેતા. મિત્રો, કેમ છો? મજા મજામાં જઈશો ને? તો સૌથી પહેલા સવાર સવારના બધાને જય માતાજી, જય બાબા. તો તો મિત્રો, આજે છે એક સરસ મજાનો દિવસ, ભાદરવી. આપણે જવું છે. એમાં કેવું હોય, અમારે જે ભાદરવીમાં હોય ને ત્યાં અમારે પાદરે જવાનું હોય પાણી રેડવા. અમારે અહીંયા રીતિ રિવાજ હોય એવો ગામડા પ્રમાણે. તમારે કેવું હોય કઈ ખબર નથી, પણ અમારે જો અહીંયા ગામડા પ્રમાણે એવો રીતિ રિવાજ હોય, ભાદરવીના દિવસે જવાનું હોય પાદરે. અને આ તમે જોઈ શકો છો, બધા ગામના જે મિત્રો બધા જો પાણી રેડવા જાય છે. એટલે અમારે ત્યાં જવાનું છે પાદરે કુવે પાણી રેડવા. તો તમે વિડીયોમાં બન્યા રહીજો. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે નવા હોય જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો આપણે આગળ તમને વિડીયોમાં બતાવી કે અમારે કેવી રીતના પાણી રેડવાનું હોય અને કેવી રીતના ક્યાં ક્યાં રેડવાનું. તો એમાં પાણી રેડવામાં તો એવું હોય, જે મોટા મોટા ઝાડવા હોય એના બધાને પાણી રેડવાનું. ને આપણા ગઢિયા એમ કહે છે કે આપણે શું કહેવાય ભાઈ, પિતૃ પિતૃને પિતૃને પાણી પાવ્યું એમ એવી રીતના કહેવાય. એટલે આપણે દર ભાદરવી આપણે દર વર્ષે આવી છે, પણ આપણે આ પહેલો વ્લોગ છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. ને આ જોઈ શકો તમે, એની કુવે પૂજ્યા છે. જોવો મિત્રો, આ છે અમારા ગામડાની મોજ, બરોબર ને ભાઈ?
બેઠો બે જા. વિડીયો બીડીયો ઉતારી ભાઈ, તો ભાદરવીમાં નાય છે એમ કે.
હા એમ.
બે જાય. બસ અહીંયા આમ કોરો છો. બસ.
મિત્રો, હવે આપણે પૂજી ગયા છીએ આપણે સીતારામની દેરીએ. તો જો આવી રીતના આમ છે સીતારામની દેરીએ. અને આ જો આ પાણી રેડે છે અમારા મોટા ભાઈ ને અમારા ભત્રીજા. તો આ ટાઈપની સીતારામની દેરી છે. અને સામે તમે જોવો તો અહીંયા કૂવો છે, અમારા પાદરમાં જ છે કૂવો. ત્યાંથી આ પહેલા સીતારામની દેરીએ જવાનું છે પાણી રેડવા, અને પછી સામે આગળ આશ્રમ છે ત્યાં જવાનું છે. એટલે આપણે જે શરૂઆત છે, તો તમે બન્યા રહીજો વિડીયોમાં, તમને અંત સુધી બતાવશું.
કરવું પડશે.
આપડી છે દાદા.
તો મિત્રો, હવે આપણે અહીંયા શીતળામાની દેરીએ પાણી રેડાઈ ગયું છે, તો હવે આપણે જવાનું છે આશ્રમે. તો આપણે હવે અહીંથી પાછું કુવેથી પાણી ભરી ને આશ્રમે જવાનું છે. તો આપણે આશ્રમે જઈએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આશ્રમે પાણી રેડવા. આપણે સામેથી કુવેથી પાણી ભરીને પાછા આશ્રમે આવ્યા છે. તમે પાછળ જોઈ શકો, અમારો ગામનું આશ્રમ છે શામળા બાપાનું. તો અહીંયા આપણે બધે પાણી રેડવાનું છે. જો આવડા બધા રેડે એમ. તો આખું આશ્રમ છે અમારા ગામ શામળા બાપાનું. તો અમે અહીંયા પણ પાણી રેડી દઈએ. તો અમારા ગીલુભાઈ, ગીલુભાઈ કઈ કેવું છે? જય માતાજી, જય બાબા.
જય માતાજી, જય બાબા ને ટાટા.
તો અમારા બે ભાઈ આવી ગયા છે. અમારા જાનુભાઈ પણ એ પણ પાણી રેડે છે. તમે કંટ્રોલ છે જો હતી, જો અહીંયા બધું મળી રહે તમને ઓર્ગેનિક. અને આપણે આ બધા મિત્રો આપણે હારે આવ્યા છે, એ બધા બિલ્લી પત્ર લે છે. આપણે ભોળાનાથના મંદિરે જવાનું છે કે.
બે લેવાના ને પણ એક જ છે.
કેટલા છે?
ના ના,
અને આપણો આશ્રમ.
એમાં હાટો દાન લો.
મિત્રો, હવે આપણે જઈએ છીએ રામજી મંદિરે. આશ્રમે સીતા મંદિરે જઈએ, હવે જઈએ રામજી મંદિરે. તો તમે બ્લોગમાં બન્યા રહીજો. આપણે રામજી મંદિરેથી પછી ભોળાનાથના મંદિરે જવાનું છે. અને અહીંયા જો અમારા ગામ જનો બેઠા છે બધા વડીલો. તો આ રીતનું છે કાંઈક રામજી મંદિર અમારા ગામનું. અને આપણે અહીંયા પણ પાણી રેડવાનું છે. જો અહીંયા આપણે બધા મિત્રો અહીંયા પાણી પાસે ભોળાનાથનું મંદિર છે, નાની અમથું દેરી. તો આપણે આ રીતનું છે બીજું ભોળાનાથનું મંદિર જે મેન સ્થાનક છે જૂનું, તમને બતાવું. આપણે તમે જોયું સિદ્ધેશ્વર મહાદેવનું જે સ્થાનક છે મેન, એ આપને પણ ખબર નથી આ કેટલા સમય થશે. બહુ જૂનું સ્થાનક છે પહેલું સિદ્ધેશ્વર મહાદેવનું. ખોટવાટ ન દેતા.
મિત્રો, આપણે જે પાણી રેડવાનું હતું બધે મંદિરે, બધે રામજી મંદિરે, ભોળાનાથના મંદિરે, આશ્રમે, સીતા મંદિર, તો આપણે બધે પાણી રેડી દીધું છે. આપણે બધા પિતૃને એમ કહેવાય કે પિતૃને પાણી રેડ્યું, એ રેડી દીધું. અને હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. એટલે આપણું હવે કાર્ય અહીંયા પૂરું થયું છે, તો આપણે ઘર બાજુ જઈએ. અને આપણે પાછળ વિલુભાઈ, જેનુભાઈ એ પણ આપણે હારે છે. અને અમારા જે મોટા ભાઈ છે આગળ વહી ગયા છે, ઘરે પૂગવામાં છે. તો આપણે જઈએ ઘર બાજુ. મિત્રો, આપણે ફાઇનલી ઘરે પૂગી ગયા છીએ. આપણા ગામમાં ગયા હતા, પાદર ગયા હતા પાણી રેડવા. પાણી રેડીને આપણે ફાઇનલી ગામમાં પૂગી ગયા છીએ. તો આપણે છે અત્યારે ઘરે, આપણા ધાબામાં છે. તો વીડિયો પસંદ આવ્યો હોય તો મિત્રો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને તમે બધા સપોર્ટ તો કરો છો, પણ આપણા જે નવા દર્શક મિત્રો છે એ પણ સપોર્ટ કરે, સબસ્ક્રાઈબ કરે. મને આશા છે કે તમને વીડિયો પસંદ આવ્યો હોય. તો મિત્રો, તો હવે આપણે અહીંયા વીડિયો કરીશું પૂરો. તો વીડિયો પસંદ આવ્યો તો મેં કીધું એ રીતે વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા મળશે એક નવા વીડિયો. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય, ટાટા, જય માતાજી, જય બાવાતા, har har mahadev. અને ભાદરવીની બધાને હાર્દિક હાર્દિક શુભકામના. તો મિત્રો, ફરી પાછા મળશે એક નવા વીડિયો. ત્યાં સુધી બાય બાય.